હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા, હાલ કામ કરીને આવ્યો. બેહું ખાટલામ.
આયો.
ઓવા બાલી કેમ નિરાશ બે?
કંટાળી શું બારી, હું કરું?
આમ બાપા તો આયા તાન?
એ તો જ્યાહી ઓમ.
એ તો કશું કોમે કરતા નહીં. હું ચેટલું કામ કરીને આવ્યો. હું આ નિહાર જઈને આવ્યો, લેબડો પાડીને આવ્યો, નિહાળે જવું ને બધું કામ કરું. બાપો તો દારૂ પી પી કરી, શું કરવાનું?
કંટાળો લાવી દીધો છે, હું કરવાનું? એ તો મારા પિયર જ જતું રહેવું છે. તારા આબુ છે મારા હંગાત?
એ આવે જ નતા, હું તને ઘેરું કરે. બાપો અમે તો આવશી કે શું કરશી?
કે ઓઢની ઓઢું કે ઉડી ઉડી જાય, કે ઓઢની
હા, જુઓ જુઓ જો પીને આય,
કશું કોમ ધંધો જ નહીં હોવાનું તો.
ઓઢું કે ઉડી ઉડી જાય. કહું છું હું મા દીકરો બે માથાકૂટ કરો છો કહું છું.
ઓવે કશું કોમ કરતા નહીં, હું માથાકૂટ કરો છો?
કોમ તો હું છે તે કરીએ.
પી પીને હેડે આવો તો ખબર પડે.
તાણા
હવે ખેતરમાં કેટલું કામ કરીને આવ્યો,
કોઈ તારા ભાઈએ નહીં પીધો કહું છું.
પીધો નહીં તે.
બે કીધું એ તો હું બોલે છે, તારા બાપા નહીં ઓળખતો કે
કામ કરવાનું કરો તમે, આયતા દારૂ ના પીવો, રખડ રખડ ના કરશો.
તારો ભાઈ એક જ છોટો મારે છે.
આ બાલી તો મામા ઘેર જવાનું, ઘેર કરવાનું?
તારો ભાઈ મોકલે.
કંટાળી ગયા અમે તમારા હી, કંટાળી ગયા છીએ.
તાન
હું તંબુરો કંટાળી ગયો તો અમે હું કરી તે કંટાળી ગયો તો
કશું કોમ ધંધો કરતા નહીં ને કશું કરતા નહીં, હું કરવાનું અમાર?
હા
કોમ ધંધો હું કરું? ખેતી તો કરું છું,
હું ખેતી કરો છો? આખો દાડો ખાટલા તોડો છો.
ખાટલા તો તોડ્યા છે. આ બિલ્ડિંગ કેટલી જગ્યાએ કરાયા છે. હું બખાડા કર કર કરી છે તું એ
ઘરમાં તો મરચું એ નહીં કે મેઠું એ નહીં કે હળદર નહીં. મારા ભાઈને આવી તો હું ખવડાવવાનું મારે?
તાન
તારા ભાઈને રેતી ખવડાવવાની રેતી.
હું રેતી ખવડાવવાની? શરમ આવે હતો મને?
તો મેઠું મરચું ના હોય તો હું કરું? વાવું તો છું, જમીન તો ખબર તો છે, બે વીઘા વાવું તો છું.
આખો દાડો ખાટલા તોડવાનું હું વાવો છો તમે?
ત્યાં લાલ્યો નોકરી નહીં જતો કઉ છું. સાગરિયો પડ્યું લાલ્યો છો
નો અમે ભૂલી જાઓ, પી પીને જોજો.
પણ તારો ભાઈ short જ મારે છે.
ટોટો નહીં, તમે પીવો છો, મને બધી ખબર.
અને હાલ તો કે હું પીધા વગર આયો છું. આ જો ને,
તાન નો અમે ભૂલી જાઓ તમે યાર.
કોનું તાર નામ તો લાલ્યો નહીં ના સાગરિયો.
મારું જો સન સન નહીં ભૂલી જતા.
ખાવાનું બનાવ્યું કે નહીં?
નહીં બનાવ્યું,
કેમ હજી આટલી બધી વાત?
નહીં બનાવવાનું. આજ તો મારે જતું જ રહેવું છે પિયર.
દોડ તો દોડ તો વાગ્યો છે કઉ છું.
ના, આજ તો મારે પિયર જતું જ રહેવું છે.
પિયર જવો જો પછી પાહો આવજો કઉ છું.
ના, આબુ જ નહીં ને મારી.
કેમ
કંટાળો લાવો છો તે તમે.
હનો કંટાળો?
આખો દાડો ગોમના બોકરા તોડો, શું કરો યાર? કોમ ધંધો કરો કોક.
બોકરા સરકાર એમની એમ તો નહીં મેં ક્યાં કઉ છું.
તમારો ઓલે મૂકે.
હા તાર કોના તારા ભાના ઓલે મેં ક્યાં
હા, તમે એકલા જ જઈ જઈને બેહરો. હું
તે હું એકલો જ બે ગામમાં શું જ મેં એકલો કઉ છું.
કશું આવડતું તો છે નહીં, હું તમે હિસાબ કરો.
બધા ઓઢા છીએ તો ઓઢા
હા,
કોમ ધંધો કરો છો કે હું જતી રહું અહીં?
એ ડેટ નેકળવા કર કઉ છું.
જતી જ રહેવાની છું હું તો.
એ તો નટ્ય ને બીક બતા મૂછો જ નહીં આઈ. નટ્ય બીક બતાવવાની જ નહીં કઉ છું.
ઓ વાહ, ચેટલી લાવી દીધી હોય અત્યાર સુધી.
જા જા કહું છું, જવું હોય તો જા, નકર બે ધોકા વરગાડે કહું છું.
એટલે આ તો ના કાઢી મેલશો બાપા,
પાછી નહીં આવું હા ડોહા.
ધોકો લેતા આવજે.
હું તોય લેતા આવું,
ત્યાં હું તું જ લાવી ને ચંપલ પહેરવા દે એકવાર, પછી વાત છોડી તો થોડીઓ હુહરો નહીં દોડાવતો કહું છું.
કશું ના લાવું હું તો.
ડોહા જાઉં છું.
ઉપર નકર ધોકા વરગાડે.
એમ શું કરો બાપા?
હેડવાન કરજે. અલ્યા બે વરગાડી ના કહું છું,
ના હવે બે વાર પછી રોટલો કોણ કર્યા છે તમને?
રોટલો તું નહીં
બે પૂછ્યા રહ્યું, મને તો કશું નહીં આવડતું.
તને નહીં આવતું આ તો બીજી ડોસી લાવશું.
તો આવડે પણ ના મળે આઈ યાર, તમને ખબર પડે કોઈ?
ના આ તો મારવી જ છે કહું છું.
એટલે રવા દે બાપા,
આગો જા આગો જા, આગળ જરા કતાર બાલીમ ને કે કહું.
આ જો ને ફૂંકરો છે.
બાપા રવા દે, બાપા રવા દે, રવા દે, રવા દે.
અલે હું રવા દે તું યા ગોતરા કતાર નહીં બે વગર કહું.
આ જો ને ઝેકચ કરે ઓલા ધોકો અને
હે
ઈ તારો પર દો કોઈ જ છે મારી જોડી. હા
આય
લે બળકા બાજુ બે બળકા,
તારા બાનો સત્તર હજાર નો ફોન ફોન નાખે.
ઓવા આ પીને આવી છે એટલે નાટક કરી છે.
જપો જપો, રવા દે, રવા દે. બસ લીધું, પતી ગયું.
આ તો ઓહનો લાકડું હતું ને ના દીધું, નકર લેબડાનું તો ફાન નાખો.
બેસી તમે ખાટલા બે
એડવાન્સ કરજે કહું છું, તાર બાલીન કહી દેજે હોય હેડા કહું છું.
આ હેડવાનું જ કરું છું લ્યો.
બાલ પીએ ચોકો મોકો મૂકી દે ને.
મતા લાવશે કહું છું, ધોકો તો મૂકી દીધો છે. ઉભી
ઓ બાપા રે, માર ભાઈને જઈને કહી દઉં છું, આબુ જ નહીં પાહુ માર.
તાર ભાઈને કેવું હોય કે જે, તાર જીને કેવું હોય કે જે. આ નટિયો તો હે પેલા તે ધોકા વળગાડે છે. હું શું કેવું છે તારું કે
આ તો કાઢી મૂકાય, તમને ખબર પડે?
કેમ
આમાં હું તો એ તમારે જોજો તાન તમે.
એ તો થઈ પડશે. આ નટિયો તો ચોક બીજે ચોક પરી પરીકો ખાઈ આવશે. હા
અલ્યા તારી નટિયાણી ડોશી નહીં?
કોણ છે લ્યા? ઓવલ્યા,
અલ્યા તારી શું થયું?
પેલા ઘરો નહીં ઘરો એને મને મારી.
અરે ર
જુઓ કે કોમ ઓછો છે ના કોમ ઓછો છે? હા
કશું કામ ધંધો કરો નહીં, મને મારી એને કે જતી રે તું, તારી જરૂર નહીં હવે મારે.
પેલો નટિયા જ ના.
જોયું?
જો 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 આ ખેલ નટિયા જો.
એટલે પણ કોમ ધંધો તો કરવો પડે, આપણે જ્યાં નહીં કરતા લ્યા.
ઓમે આત્મા અમે નટ્યું છે ને એ બહુ દોડે વાળું છે.
પણ મારી તો તારા મમ્મી ના થઈ જવાય, તારા બે લમણોની હલાય નહીં.
એમ કે કે જતી રે હવે તારા ભાઈના ઘેર, મારે નહીં જરૂર તારી.
જો કે આ ખાવાનો હોહા નહીં પડી લ્યા.
બે બે ધોકા ના મેલાય કે એમ ના હતો તાન.
હા ના હો તો આવશો જ નહીં, જોવું છે ને.
હવે જતું જ રહેવું છે, આબુ જ નહીં વારી પાહુ.
ના ના બરોબર છે જો તય તાર.
શું કીધું? ના બરોબર કર્યું છે,
એટલે ઈ વણે ખાવાની તકલીફ પડે એટલે ખબર પડે ને.
ખબર પડે ભાઈ. આ આવડી તાર ડોશીઓ મારી મેલીએ ભાઈ.
ના તો હેડો આત્મા બે શબ્દ કહેવા પડશે.
હેડજો.
જો મારું બેટું ડોચી હોય તો પોણી બોની મારા ના ભરવાની હોય કહું છું. હા અલે ડોચી હોય ને તો અત્યારે તો ચારનું એ પોણી ભરલાઈ મેં કહી દીધું હોય. હા અને નટિયે પોહેટ વાળા થયો, પોહેટ તો પંચ્યાસી વાળા થયો, પણ કોઈ પોણી નહીં ભર્યું. આ પોણી ભરવાના કેવા વાળા છે કહું છું. અને મારો બેટો શાકર્યો એ એંડા હોત કરો જો ખા વઘારે ખીચડી ખા ખબર પડે કહું છું. હા આ લાકડો બાકડો મારે ના કોટો પડી પાવ. વાગ્યું વાગ્યું, કશું વાંધો નહીં. જો આ ડોશી હોય ને તો રોધું બધું મારે ના પડવું.
બાપા, ખાવાનું બનાવ્યું કે નહીં?
હું છે એ વઘારી ખીચડી બનાવી છે કઉ છું.
કેમ ગાયલી ખીચડી
તાર તારી બાચો છે ચાર દાડા તો
પડી ના ખબર આમાં
ખબર તો પડી હોય કઉ છું.
કેવું કામ કરવું પડે?
હા, હજુ તો પેલા હજુ તારી બાલી તો અહીંયા કલ્લાય મેં કે કઉ છું. તાર બાની બહુ યાદ આવે છે કઉ છું મને.
એ હું તો ખીચડી ખાઈ લઉં તાન,
ખેલે ખાઈ કઉ છું.
તમે કામ કર્યા કરો હો.
હા, મારું બેટું કાઠું કર્યું છે, કાઠું કર્યું છે. ડોશી ના જઈ બેસોનો સોને મારા ભરવો પડે, કચરો મારા વારું પડે, પોતો મારા કરવો પડે કઉ છું. ડોશી હોય તો આ કચરો મચરો મારે ના કરવું પડે કઉ છું. બૈરું એ બૈરું પાછું હો, આપણો કોમ નહીં આ બધો.
હાય,
હું ચા ખાઈને આવ્યો?
કેવું ખાઈને જાય ને તાન તાન
હે ના હોય તો બીજો હાવેલો લાગી. આ વાઘનું ચેવડું મોટું છે, કોણ વાર છે?
હું નહીં વાળવાનો જો પેલી છેલ્લી વાત તાન.
કેમ વારકી લે થોડું વારકી.
એ બધો તમારો જ વાક છે, એવું લે કાઢી મૂકી પડે બાના.
હજી તો સોને ભરવાનું છે. ચાર પાંચ ભેંસ હોય તો ચાના પાર આવે.
વાળો વાળો મજા આવશે વાળો.
આ ચા વારવાનું ને
હા, તો એ ખબર પડશે એ તો આમાં
તા બાલી હોય તો તું સાચું કેતો તો કઉ છું.
તાન એટલે લેવું પડે.
ત્યાં પછી દીધું એ ખોટું કર્યું છે.
હા તાન, હા જોયું હવે પડી ને એ જે થાય ને બરોબર જ થાય. કેવું વાળું પડે છે? હા, સોન બમ ભરવું પડે એ તો અમે ખબર પડશે. હા,
એટલે તો હેડેલા કઉ છું.
હું આવું ગામમાં જઈને તમે વાળો એટલા
બે પરીકો લેતા જાવ, ભૂખ લાગી છે કઉ છું.
એ ભૂખ તો અમારે લાગશે ને, જબરી લાગશે. હા,
હજી તો મારે સોન પર સોન કોણ ઉપરાવ છે મને?
એ તો આવું ગામમાં જઈને પછી ઉપડાવું તમને.
હા જલ્દી આ કઉ છું.
હા,
ખરેખર મારું બેટું આ સોન ભરવાનું તો નટ્યા દશા ના બોલ. આ ડોશી ના માર્યો તો કઉ છું. હા હા આ જો ને નટિયાની કેવી દશા આવી છે કઉ છું. હું તંબુ હતું હું જોઈ છી. હા આ જો તો ખરા જેવડા રેવડા પોદરા પાડ્યા છે કઉ છું.
આ મારો બેટો નટુ સોન પર હશે લ્યા. લે નટુલાલ, એ નટુલાલ,
હા બોલો બોલો.
શું કરો ભેંસના દોરી?
આ સોન ભરું છું કઉ છું.
હા,
સોન ભરું છું.
તે તમે તો સોન પડો તો તમારો ડોશી
હા ડોશી જૈસા બે દાડ રવા કઉ છું.
રોવા મોકલીએ એવું હોય તેમાં તમે સોન પડો.
ઓવે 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 મારા થોડું ભરવું પણ ના વધારે થઈ જાય કઉ છું.
હા બરોબર. એ બસ આ ગોમમાં જવું માં.
આનું આમ તો હેડે કઉ છું. ગામમાં જશો એકાદી રેફલ ને જલતા આવજો કઉ છું.
હોવા, અરે હારું હારું.
હા હા એ વાંચો ખબર છે કે ડોશી તો મારીને મારીને મોકલી દીધી કઉ છું.
હા.
ખરેખર કઉ છું સાગરે જબર પછતાઈ જાય છું આપડે કઉ છું તાર બાને મારીને.
હું તો ના પાડતો તો કે ના મારશો ના દે હો.
તું તો ના પાડતો તો પણ મારું મન તો નતો અમે કઉ છું.
ક્યાં દીધો એ પછી બહાર જતી જ ને. હા
એ તો વાત સાચી છે.
સુધરો લ્યા, સુધરો લગી સુધરો.
અને વાત સુધરો
કઈ કઈ થાચ્યા, અમારી તો જીભ ગહાઈ જાય ભાઈ. હા
કાન
હમા તમારી જીભ ગહાઈ જાય પાછી.
એટલે પણ ચાંદનું આત્મા બેહન પદ શબ્દ કયો કલ્યા ધપોલ્યા ધપોલ્યા.
બે આવ બે સગન બેહો બેહો તમે પેલા
બેહો બેહો તમે તાર.
હા
લે આ ડોશીન બુડો જેવી વ્યક્તિ વ્યક્તિ જતી હતી, તમને શરમ આવે છે?
હા
એવા બેકરા મોડા છે ને ગોમ વચ્ચે નીકળી ને મને શરમ આવી.
ના હોય મમ્મી મળી હતી
હું અમે જ મળી હતી એટલે જ આબુ પડ્યો માર.
ને બે ઝાપટના વર કરે.
જો કે કેવું બોલે છે આ જોજે. હા,
તાન યાર.
બાપા, હજુ તમે હજુ લાગે ભોન નહીં પડ્યું તમને.
અલ્યા પેલી ડોશી બચારી હું કે કે તમારા ભાઈએ મને મારી.
હા
આ ડોશી કે તમારા ભાઈએ મને મારી. અલ્યા પણ અમારે તમારે કહેવું પડે, એના કરતા તમે સુધરો લગી.
અને પણ એને ખાવાનું બનાવવું પડે કે ના બનાવવું પડે એ તો કે છે.
એટલે પણ શાંતિ કેવું પડે, કોઈ બહેરાન મારઝૂડ ના કરવાની હોય ભલા આદમી.
એને તો કહું ઉઠા તો બી ઉઠા કઉ છું,
પણ એવી રીતે ના ધોકા મરાય, તમને ખબર પડી જાય છે ને
ખબર તો પડી જવા કઉ છું.
ભાઈ. આટલા દાડા હા હા, તો પછી તમારે ડોશી હોય તો આ રોધવું પડે, આ સોન ભરવું પડે, આ બધો કામ કરવો પડે.
હાથમાં રે લાલ ચોર હાથ થઈ જશે સોનભાઈ ભાઈ.
એ તો ભાઈ
ના આ કચરો પોતું બધું હું કરું છું કઉ છું.
લ્યો
પોતાનું એ પોતાનું અત્યાર.
અત્યારે જો ભાઈ,
એ તો એ તો મને ખબર પડી જવા હાથમાં કઉ છું.
જો બહેરું હોય ને ભાઈ તો રોટલા ઘર, વાહણ ઘર, કસ્તર કસ્તર નું કરો, પોતું કરો, બધું બહેરું કરો. અને તમે રોટલા ઘરો લ્યા.
હું કહેતો કે બાને ના મારશે તો આ તો દેવા જ મને ગયા. હા તાન
પણ જે મોની તાના ને
અને મહેમાન આવી તો હાચવા કુલ લે. હા, બૈરું હાચવા.
તાન ખાલી
અને બૈરો તો કેવું ખબર છે, સિસ્ટમ કેવી છે ખબર છે? એ ખોટ ચા ના હોય ને તો બોલ્યા વગર બાજુના ઘેરથી કે રકાબી બે લઈને આવો. એવી રીતે ખોટ ચા લઈને અત્યારે બધો મહેમાન આવે ને તો ચા પાણી કરાવી છે.
ખાલી તમે ચા બનાવો, ખાલી હું જોઉં, ખાલી ચા બનાવો, તમને ખબર પડે.
લ્યો બનાવો, લ્યો.
ના ના તાન
પીધો છે કેટલા દાડા પીધો છે કશું પૂછજો છો
ખાઈશું ને ચાર દાડે ભૂસે મળી પડીકો ખાઈએ છે કઉ છું.
લ્યો એ વેફળો ખાઈને દાડા કાઢો, એ દાવના જ છો તમે.
તો પછી તાન
સાચી વાત છે, તને ચેતા ખબર કરે ફળ ખાઈએ છે.
પેલા પરથી રાય મને કીધું કે નટુજી વેફર મંગાવી છે.
એને કીધું તું
સોના મોના આમાં આ બધો ધચંગ મેલો અને શાંતિ કોમી વર્ગો બે હીરો તો ભાઈ બૈરું તો કે જ ને.
એટલે આપણું બહેરું છે, બીજું કોણ ના કહેતા કયો હાથમાં તાન
તો ભાઈ તો બીજું કેવા આવે, બીજી ડોશી તમને કેવા આવે? એટલે કોમ કરો તમે
તાન.
કોઈ ના આવે આ તાજી જાત મળો
ના હોય તો જઈ લઈ આવો બાપ ના દીકરો બે જણા
અને તને તાર બાપાને કોક શીખ દે, તને નહીં ખબર પડતી.
હું તો જેટલું કીધું કઈ કઈ થાક્યો.
વાત તો સાચી હાથમાં, પણ આ મારું જે માનતું નહીં હોય.
કંટાળા છે યાર વાળા તો.
ઉપર મારા કામ કરવું પડે છે.
લેવડો કે લઈ આવીએ ના હોય તો કઉ છું
હા.
આમાં અમારે કોમ એવું પડ્યું છે ને અમે આમાં અરે પાહો મોકલાયો તો નહીં પોકી તો જઈએ હે ડોશી હો.
તાન
ના હોય તો તમે બાપ ને દીકરો બે જણા લઈ આવો તો જ આ વાતની ખવાન મજા થાય, નકર આજે નહીં ને કાલે
કાલે
કાલે નહીં નટુ
નહીં.
નહીં.
કાકા.
જો લઈ આવો હેડો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.